નમસ્કાર. કોલકાતાની આરજીકર હોસ્પિટલમાં જુનિયર મહિલા ડોક્ટર બળાત્કાર હત્યા મુદ્દે લોકોના ભારે આક્રોશ વચ્ચે બિલ લવાયું. બળાત્કારીને ફાંસી અપાશે એવું બિલ પસાર. સુરતમાં નકલી ડોક્ટર ઉપર પોલીસનો સપાટો. લોકોના આરોગ્ય સામે ચેડા કરતા કેટલાક શખ્સો ઝડપાયા. હવે વાત કરીએ વડોદરાના સમાચારની, તો સિંચાઈ વિભાગ ઓન રેકોર્ડ કહે છે કે અગોરાનું જ વિશ્વામિત્રીમાં દબાણ છે. કેટલાક મોટા રાજકીય નેતાના માથાપણામાં સંડોવાયેલા છે. આરટીઆઈએ ભાંડો ફોડ્યો છે. પ્રજાના પૈસે જ અપાયેલી જાહેરાતથી કમિશનરનું સફેદ જૂઠાણું પકડાયું છે. ન્યૂ વીઆઈપી રોડ પરની સાંઈદીપનગર સોસાયટીમાં લોકોએ બોર્ડ માર્યું કે કોઈ પણ પાર્ટીના નેતાઓએ અહીં પ્રવેશ કરવો નહીં. આ બોર્ડ મેયરના વોર્ડમાં જ લાગતા મેયર અને કોર્પોરેટરોની નિષ્ક્રિયતા છતી થઈ છે. કોર્પોરેશનના સફાઈ કામદારોએ આક્રોશ વ્યક્ત કર્યો છે કે હવે કોન્ટ્રાક્ટ સિસ્ટમ નહીં, કાયમ ધોરણ આપો. રૂપિયા સોથી પચીસો સુધીની સહાય લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળે છે. કલેક્ટરશ્રીએ અત્યાર સુધી પચાસ હજાર બસો પચાસની કેશડોલ ચૂકવાઈ હોવાની જાહેરાત કરી છે. આટલી મોટી ઘર વખરીનું જે નુકસાન થયું છે એમાં આટલી નાની સહાય ખૂબ શરમજનક બાબત છે. કોંગ્રેસે પણ આ મુદ્દે વિરોધ નોંધાવ્યો છે. પૂરના પાણી ઉતર્યા પણ પ્રજાની આંખોમાં હજુ પણ પાણી છે. કીટ વિતરણ કરવા ગયેલા કુબેર ડિંડોરીને લોકોએ દૂરથી જ કહ્યું કે દૂર જ રહેજો, નજીક ના આવશો, એવો લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. Neela Thakkar, Chief Bureau Baroda, news of Gandhinagar. આભાર.